કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ જોઈએ આજના સોમવારના તુવેરના બજાર ભાવ. વિરમગામ 1010 રૂપિયાથી 1325 રૂપિયા. ધારી 1101 રૂપિયાથી 1340 રૂપિયા. સમી 1201 રૂપિયાથી 1420 રૂપિયા. હળવદ 1201 રૂપિયાથી 1495 રૂપિયા. રાજકોટ 1091 રૂપિયાથી 1465 રૂપિયા. પાટડી 1120 રૂપિયાથી 1380 રૂપિયા. સાવરકુંડલા 1210 રૂપિયાથી 1451 રૂપિયા. મોરબી 1150 રૂપિયાથી 1423 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જામજોધપુર 1121 રૂપિયાથી 1421 રૂપિયા. ઈડર 1121 રૂપિયાથી 1312 રૂપિયા. બાબરા 1100 રૂપિયાથી 1495 રૂપિયા. અમરેલી 1005 રૂપિયાથી 1505 રૂપિયા. જોઈએ આગળ. મેંદરડા 1031 રૂપિયાથી 1322 રૂપિયા. ભચાઉ 1011 રૂપિયાથી 1325 રૂપિયા. જેતપુર 1100 રૂપિયાથી 1511 રૂપિયા. વિસાવદર 1050 રૂપિયાથી 1465 રૂપિયા. કોડીનાર 1105 રૂપિયાથી 1501 રૂપિયો. જુનાગઢ 1161 રૂપિયાથી 1415 રૂપિયા. વડાલી 1040 રૂપિયાથી 1302 રૂપિયા. હારીજ 1011 રૂપિયાથી 1421 22 રૂપિયા. કાલાવડ 1021 રૂપિયાથી 1370 રૂપિયા. જસદણ 1121 રૂપિયાથી 1391 રૂપિયા. લખતર 1005 રૂપિયાથી 1411 રૂપિયા. મહુવા 1213 રૂપિયાથી 1545 રૂપિયા.
ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.